રાપર તાલુકાના આડેસર ગામના રેલવે સ્ટેશન વિસ્તારમાં અતિભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જતા, જેના કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિ વચ્ચે આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ ડોક્ટર કાયનાતબેન અંસારી, રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા, ઉપપ્રમુખ મહેશનાથ બાવાજી સાથે રફીકભાઈ હિંગરોજા, શબીરભાઈ હિંગોરજા, રમેશભાઈ, શરીફભાઈ, હારૂન એફ, સાજિદભાઈ, મહેશ કોલી, સલીમ ઠેબા તમામ કાર્યકર્તાઓ દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને મોટી સંખ્યામાં રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે નાની મોટી તમામ સમસ્યાઓનું ચોક્કસથી નિરાકરણ કરવામાં આવશે એવું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું કે વરસાદી મુશ્કેલીઓ વચ્ચે સામાન્ય લોકો સુધી મદદ કરવા બદલ લોકોએ આમ આદમી પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ધર્મેશ ચોગી, ભુજ.
नमस्कार, मैं डॉक्टर कायनात अंसारी था प्रमुख पूर्व कच्छ आम आदमी पार्टी। आज मैं अपने आडेसर की मुलाकात लेने आई हूँ, जहाँ पे बाढ़ जैसी जो सिचुएशन है, वहाँ पे पानी जो है, जल भराव इतना ज़्यादा है। ये स्कूल है जहाँ मैं खड़ी हूँ राइट now और इतना इतना पानी है यहाँ पे ऑलरेडी और पानी बास मार रहा है और यहाँ पे कोई तंत्र द्वारा कामगिरी नहीं हुई है जो होनी चाहिए बाढ़ इलाकों में। ना कोई दवाई का छिड़काव हुआ है, ना पानी निकालने की कोई वो शुरू हुई है और लोग ऐसे ही हालत में रह रहे हैं। स्कूल को शिफ्ट कर दिया गया है दूसरी जगह, वहाँ पे बच्चों को पढ़ाया जा रहा है।